અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સરદાર પટેલ ભવન દાણાપીઠ ખાતે ગાંધી હોલ નામકરણ અને મહાત્મા ગાંધી મ્યુનિસિપલ સન્માન શતાબ્દીની ઉજવણી કરવામાં આવી. આ પ્રસંગે મેયર પ્રતિભાબેન જૈન, ઇતિહાસકાર રિઝવાન કાદરી, ગુજરાત વિદ્યાપીઠના કુલપતિ હર્ષદ પટેલ અને ભારતીય જનતા પાર્ટીના કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા. ઉલ્લેખનીય છે કે 1924માં જેલ મુક્તિ પછી મહાત્મા ગાંધીજીનું સૌપ્રથમ સન્માન કરવાનો શ્રેય સરદાર પટેલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનને અપાવ્યો હતો.
આ હોલનું નામકરણના 100 વર્ષ પૂર્ણ થતાં આજે અહીંયા સૌની સાથે ઉજવણી કરી એ અમારા માટે, સૌના માટે ખૂબ જ ગૌરવની વાત છે અને આ એક ઘટના એક ઐતિહાસિક પલ છે. આ ઐતિહાસિક પલની ઉજવણીમાં અમે સૌએ ગૌરવાન્વિત અનુભવીએ છીએ.
બરાબર 100 વર્ષ પહેલાં આ જ હોલમાં મહાત્મા ગાંધીનું સન્માન કરવામાં આવ્યું હતું અને એ સન્માનની યાદગીરી રૂપે અંગ્રેજોના રાજમાં અંગ્રેજ વાઇસરોયના નામ પરના હોલ, રિપન હોલનું રૂપાંતર, એનું નવું નામ ગાંધી હોલ થયું. આ ઐતિહાસિક પ્રસંગની શતાબ્દીની આજે ઉજવણી કરવામાં આવી.